ગુજરાતી નિબંધ: ટેલિવિઝનના લાભાલાભ. ટેલિવિઝનના લાભાલાભ. વિજ્ઞાને જગતને જુદા જુદા ક્ષેત્રોમાં અવનવી શોધોની ભેટ આપી છે. ટેલિવિઝન વિજ્ઞાનની આવી જ એક અદ્ભુત શોધ છે. ટેલિવિઝનની શોધ લગભગ 50 વર્ષ પહેલાં થઈ હતી. આ 50 વર્ષના ગાળામાં દુનિયાના બધા દેશોમાં તેની લોકપ્રિયતા ઘણી વધી ગઈ છે. ટેલિવિઝન આપણને મનોરંજન પૂરું પાડે છે. આપણે આપણા બેઠકખંડમાં કે ઓફિસમાં નિરાંતે બેસીને ટેલિવિઝન પર દર્શાવવામાં આવતા ચલચિત્રો, નાટકો, ફિલ્મી ગીતો, નૃત્યો અને વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો જોઈ શકીએ છીએ. નોકરી ધંધેથી કે નિશાળેથી ઘેર આવીને ટેલિવિઝનના મનોરંજન કાર્યક્રમો જોવાથી આપણો થાક દૂર થાય છે અને મન પ્રફુલ્લિત બને છે. હવે ક્રિકેટ, ફૂટબોલ કે ટેનિસ જેવી રમતો જોવા માટે આપણે સ્ટેડિયમ પર જવાની જરૂર નથી. ટેલિવિઝનના પડદા પર આપણે તેનું સીધું પ્રસારણ જોઈ શકીએ છીએ. શિક્ષણના માધ્યમ તરીકે ટેલિવિઝનનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય છે. ટેલિવિઝન પર ઘણા શૈક્ષણિક કાર્યક્રમો દર્શાવવામાં આવે છે. પરદેશમાં ટેલિવિઝનનો શૈક્ષણિક સાધન તરીકે બહોળો ઉપયોગ થાય છે. ટેલિવિઝન જ્ઞાન પ્રાપ્તિનું પણ સાધન છે. તેના વડે વિજ્ઞાનની અવનવી શોધો અને દેશ વિદેશમાં બનતી અગત્યની ઘટનાઓ જોઈ અને જાણી શકાય છે. ટેલિવિઝન પર દર્શાવવામાં આવતા હવામાનના સમાચાર અને આગાહીથી મોટી દુર્ઘટના કે જાનહાનિ નિવારી શકાય છે.
ટેલિવિઝન પર નામાંકિત મહાપુરુષોની મુલાકાતો રજૂ કરવામાં આવે છે. ટેલિવિઝન પર બાળકોને લગતા કાર્યક્રમો, હાસ્ય કાર્યક્રમો, ગરબા રાસ, જાદુના ખેલો તેમજ વિવિધ સિરિયલો બતાવવામાં આવે છે. તેનાથી આપણને મનોરંજન મળે છે અને આપણો નવરાશનો સમય પસાર થઈ જાય છે. આમ ટેલિવિઝનના અનેક લાભ હોવા છતાં કેટલાક લોકો તેને ઇડિયટ બોક્સ અને ટાઈમ વેસ્ટર કહે છે. ટેલિવિઝન પર દર્શાવાતી આકર્ષક જાહેરાતોથી લોભાઈને લોકો બિનજરૂરી ખરીદી કરે છે. બાળકો કલાકો સુધી કાર્યક્રમો જોતાં ટેલિવિઝનની સામે બેસી રહે છે. તેનાથી તેમની આંખો નબળી થાય છે. તેઓનું વાંચન ઘટતું જાય છે. કેટલાક બાળકો ટેલિવિઝન કાર્યક્રમો જોતાં જોતાં જ શાળાનું ઘરકામ અને વાંચન કરે છે. પરિણામે તે પોતાના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી. વળી ટેલિવિઝન પર દર્શાવાતી સિરિયલો અને ફિલ્મોમાં આવતા હિંસક દ્રશ્યોની બાળકોના મન પર વિપરીત અસર થાય છે. ક્રિકેટ જેવી રમતોના સીધા પ્રસારણ વખતે શાળાઓમાં વિદ્યાર્થીઓની અને ઓફિસોમાં કર્મચારીઓની હાજરી ઘણી ઓછી હોય છે. તેથી શાળાનું શિક્ષણ અને ઓફિસનું કાર્ય બગડે છે. ટેલિવિઝનના કેટલાક ગેરલાભ હોવા છતાં આપણને આજના યુગમાં તેની ઘણી જરૂર છે. તેનો આપણે સમજપૂર્વક અને મર્યાદિત ઉપયોગ કરીએ તો તે આપણા માટે લાભદાયક છે, નહીંતર તે હાનિકારક છે. Thank you friends, please like, share and subscribe.